સિંહ નામ છે જેમનું એ પોતાની નોકરી ઉપર અબૈકા સર્કલ પર હાજર હતા અને તેઓ ત્યાં કામગીરી કરી હતા ટ્રાફિકની કામગીરી કરી રહ્યા હતા એ સમયે એક ગાડીના ફોર વ્હીલ ગાડીના ચાલક જે ગાડીનો નંબર છે જી જે ઝીરો સિક્સ પીએસ ઝીરો ડબલ ટુ ફાઇવ એ ચાલ ગાડીના ચાલકે પૂર ઝડપે ગાડી ત્યાં આવી ટ્રાફિક સિગ્નલો ભંગ કરી અને બીજાની જિંદગી જોખમા એ રીતે ગાડીને પાટે ચલાવી અને આ જ્યારે અજીત સિંહે એમને રોકવા માટે ઇશારો કર્યો ત્યારે ત્યાં રોકાયા પણ નહીં અને એમની ઉપર ગાડી ચડાવી દીધી અને ત્યાંથી નાસી ગયેલા હતા જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન સમા ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અજીતસિંહ ઉદયસિંહ પોતે ફરિયાદી છે એમાં અને આમાં બીએનએસ કલમ બસો એક્યાસી એકસો એકવીસ બે એકસો પચીસ બી અને એકસો નવ એક મુજબ તેમજ એમ બી એકની કલમો મુજબ ગુનો દાખલ કરેલો છે તાત્કાલિક ફૂટેજ ચેક કરી અને આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ આરોપીની ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં

એ વિષય નીતિ વિષયક છે હાલમાં એને સ્ટડી કરીને પછી નિર્ણય લેવામાં આવશે કે જ્યાં કામ ચાલે છે ત્યાં શું કરી શકાય આના વિરુદ્ધ અમે બીએનએસ કલમ બસો એક્યાસી જે એક્સિડન્ટની કલમ ગણી શકાય ફરજમાં રુકાવટની એકસો એકવીસ ની કલમ ઉમેરી છે BNS ની એકસો પચીસ બી અને અમે લોકો એકસો નવ એક એટલે જે ત્રણસો સાત જૂની હતી એ મુજબ અમે ગુનો દાખલ કરેલો છે જ્યાં વાહનોનું ચેકિંગ કરવામાં આવતું હોય છે ત્યાં બેરિકેડિંગ કરવું જરૂરી લાગે છે વાહનોની ગતિ ધીરે કરવા માટે કારણ કે શું થાય છે વાહનો આવતા હોય છે ને એકદમ રોકવા માટે પોલીસ જેવાન રસ્તા પર જતા હોય છે અને અકસ્માતની સ્થિતિ ઊભી થાય છે તો આ કિસ્સામાં ફક્ત ટ્રાફિકની નિયમનની કામગીરી ચાલુ હતી અને આ જે આરોપી છે એણે પોતાનું સિગ્નલ ભંગ કરી અને સામેની સાઈડ લોકોની જિંદગી જોખમ આવે બીજા વાહનોને પણ એક્સિડેન્ટ થાય એ રીતે એણે સિગ્નલ તોડીને આગળ એની ગાડી ગયેલી હતી જેથી ટ્રાફિક પોલીસ એને રોકવાનો પ્રયત્ન કરતા એની પર બી એણે ગાડી ચડાવી દીધી એટલે આ કિસ્સો આખો અલગ છે તેમ છતાં પણ જ્યારે વાહન ચેકિંગ પોલીસ સિટી પોલીસ દ્વારા કરવામાં આવે છે ત્યારે બેરિકેટિંગ કરીને જ અમે વાહન ચેકિંગ કરીએ છીએ જે આપ ચેકપોસ્ટ ઉપર જોઈ શકો છો બધી જગ્યા બેરિકેટ લગાને છે અમે લોકો વહન ચેક કરી રહ્યા છીએ મારી પોતે છે અને એને જ અટક કરેલો છે પોલીસ જવાનને છે ફ્રેક્ચર થયેલું છે ખભામાં અને બીજી હાથ પર બે જગ્યાએ ફ્રેક્ચર છે અને હાલમાં એની સારવાર ચાલુ છે હાલ ખેતી એની તપાસ ચાલુ છે એની પણ ફરિયાદ દાખલ કરેલી છે

ખૂબ ખંતથી અને સારી રીતે કામગીરી કરી રહી છે વડોદરા શહેરમાં ટ્રાફિકના અકસ્માત ઓછા બને માટે પણ પોલીસ સતત કાર્યરત છે અને જ્યારે પણ આવા કોઈ કિસ્સા બને છે તો તાત્કાલિક ગુનો દાખલ કરીને આરોપીને અટક પણ કરવામાં આવે છે લાંબો હાઈવે છે આપણે વડોદરા સિટીને લાગે છે ત્યાં પણ ઘણા અકસ્માતો બને છે અને ફિટલ પણ બને છે એમાં પણ ફિટલ અકસ્માત ઓછા થાય એની પણ માટે પણ સતત કાર્યરત છીએ અને આમાં એક્સિડન્ટ ઓછા થાય એ બાબતે પણ એન્જિનિયરિંગ કરવા માટે ઘણી વખત આ પ્રયત્ન કરેલા છે ઘણા બધા સર્કલ પણ નાના કરવામાં આવેલા છે અને ઘણી બધી જગ્યાએ સુધારો કરીને એક્સિડન્ટ ઓછા થાય માટે પ્રયત્ન પણ કરવામાં આવેલા છે હાઈકોર્ટના ઓર્ડરના પછી કેટલા જગ્યાઓ પર હમણાં પણ કઈ બહુ વ્યક્તિઓ એવા છે જે હેલ્મેટ નહીં પહેરતા સીટ બેલ્ટ નહીં પહેરતા શું લાગે છે પોલીસને આગળની કાર્યવાહી કેવી રીતે કરવી પડશે કે આ બધું રોકી શકે એ ટ્રાફિક પોલીસની કામગીરી છે ને એની માટે પોલીસ સતત કાર્યરત છે પોલીસનો જવાનો ઇન્જર્ડ થયો છે